લિફ્ટમાં બેસી ગયા છે
આવી ગયું.
લે આવી ગયો.
અને જાય છે લિફ્ટ.
ઈ આવી ગયો.
આવી ગયો લિફ્ટ. તો જો ગેટ છે, નિરાલી જાય છે. સતીશ હાલો જાય છે. આપણે જઈએ છીએ કેવી છે. અને સામે જો નંબર છે, ખોલો હાલો. લિફ્ટમાં બેસશે ઉપર હે ને એ હેઠે આવે છે લિફ્ટ ઉપર જઈ છે. એ આવી.
બે દબાવવાના અંદર છે નો, પેલો માળે એટલે હજુ બે જવાના ત્રીજા માળે.
તો જો આવું કંઈક છે. હા, ખુલ્લી જઈ જો. ચાલો ત્રણ દબો, બે માળે જવાનું, ત્રીજો ત્રણ દબાય હું કહું એમ કહીને.
બે આ પેલો ને હજુ બે. લે
ત્રીજા માળે જવાનું હોય.
કે.
તો જો લિફ્ટ ચાલુ થઈ જાય છે, ઉપર લઈ જાય છે ત્રીજા માળે.
લે આવી ગયો.
તો આપણે છીએ લિફ્ટમાં અત્યારે. તો લિફ્ટ આવી ગયો ત્રીજો માળ, હવે ખુલશે.
લે આવી ગયું બહુ સારું. ત્રીજો માળે આવી ગયો.
ચાલો ખુલી ગયો, જો ખુલી ગયો છે. જો સંપલા પડ્યા એવું છે એમને. જો આપણે જઈએ છીએ નિરાલી બેનની રૂમે, તો રૂમ રાખી છે અહીં. તો ચાલો
છે તમને મળીને ખૂબ આનંદ થયો, ખૂબ ખૂબ આભાર તમારો. બેન કહે છે તમે તો સરસ મજાના વીડિયો બનાવો છો. તો બેન દાંત કાઢવા માંડ્યા છે કે હા, અમે તો સરસ બનાવીએ છીએ ને બે બહેનો વાતો કરે છે. તો સરસ મજાના કે તમે વીડિયો બનાવો છો, તો હા અમે બનાવીએ છીએ. તો બેન પણ દાંત કાઢે છે અને સરસ મજાના વીડિયો બનાવે છે. અને એમને મમ્મી કે જાઓ ઓલા પાસે લોકેશન સારું આવે છે તો અહીંયા તમે જતા રહો.
હા, લોકેશન રહ્યો નહીં.
જો આમ પકડો તો ઓલું આમ આમ લાગે હાથમાં આવ્યો એમ છત્તર ઓલું સફેદ હે ને ધજાવાળું.
તો આપણે આવી ગયા છીએ સુપર નજારો. અને બેન કહે છે ઓલું નાનું એવડું ઝુમખડું શું છે, આપણે આવો ફ્લેટ લેવો પડશે કે મોટો.
આ ઘેર જ નિરાલી.
પણ એ આપણે જે આપણે મંદિરનું છે અને મંદિરનું નથી પણ જગ્યા છે બધાને રહેવાની વ્યવસ્થા.
ના ના, અહીં થોડોક હાથ રાખો આગળ,
તો બધાને જે આવ્યા હોય તો એ બધે રહેશે. આ મોટા ગેસ્ટ હાઉસ છે, સરસ મજાના રાત રહેવાના.
ધજા રાખો.
તો આ બેન કહે છે આમને કે ઓલું જે ઝુમ્મર રહ્યું ને હાથમાં આવી જાય.
ઓલું આખો
મેં કીધું આ તો હાથમાં ન આવે, તો કેમેરો ઝૂમ કરવો પડે તો જ હાથમાં આવે.
એ નો આવે, ઝૂમ કરી દા.
કે આવી જશે, તમે ટ્રાય મારો કે કેમેરામેન છો તો કેમેરામેન તો ટ્રાય મારો.
હા, એ આવે,
તો આ બે બેનું કે લાવો તમારો હાથ લાવો કે હું સરખું દેખાડું તમને. અને તો હાથ આપ્યો તો સરસ મજાનું લોકેશન આવી ગયું. અને બે બેનું હાથ રાખીને ફોટો પણ પડાયો છે અને ફોટો પાડે છે કે ફોટો પાડી લો એકાદો, તો ફોટો પાડી લીધો છે. તો બેનનો ફોટો પડી ગયો છે અને બે બેનો ઊભા છે. તો લોકેશન સરસ મજાનું છે, વ્યૂ દેખાડે છે અને જોઈ લો મિત્રો.
આવી ગયું.
અને સતીશની છે તો સતીશ કે અમારે બેન પાસે ફોટા પડાવવા છે, તો ફોટા પડાવવા છે.
10 વીઘા જમીન નહીં જડે.
સતીશને પૂછે છે કેમ સતીશ એટલો બધો દુબળો પતળો છું?
કાની પછી આપણે બે ભાગ પાડી લઈશું પાંચ પાંચ.
તો સતીશ દાંત કાઢવા માંડ્યો છે. નિરાલી બેન તો કે નિરાલી તો ઘણી ઊંચી થઈ જશે, પણ સતીશ હજી ના દુબળો રહેશે થોડોક કે. તો કે તો સતીશ એમને જોઈને ખૂબ આનંદ થયો એમ કે છે, તો બહુ આનંદ મળ્યો એમ કે છે.
જો આ આવી ગયા છે, તો ગેટ ખોલવાની તૈયારી છે.
અને અમે જઈએ છીએ હવે.
તો હમણાં ગેટ ખુલશે અહીંયા હનુમાનજીનો. સતીશની જાય છે. તો કંઈક બીજો મંદિર છે સરસ મજાનું. છે 32 ટાવર થાય છે અહીંયા. અને જો મંદિર છે સરસ મજાનું, હનુમાન દાદાનું મેન મંદિર છે આ. તો હમણાં ખુલશે, તો તૈયારી છે ખોલવાની. 2-2:30 વાગ્યા છે, બપોરે બંધ થઈ જાય છે 1 વાગ્યા. અને જો સામે મોટી મૂર્તિ છે, તો મૂર્તિ છે અને પ્રસાદી છે, તો એ પ્રસાદીનું છે. અને હાલ્યા જાય છે. જો સરસ મજાનું લોકેશન છે, તો આવું કંઈક લોકેશન છે. તો જો આવું લોકેશન છે અને હાલ્યા જાય છે. કાં છે મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
બહુ મજા આવી ગયા.
જો બહુ મજા આવી જાય છે અને સરસ મજાનું લોકેશન છે હનુમાનજી. આપણે દર્શન ને એવું બધું કરી આવ્યા છીએ. તો જો આવું બધું છે મંદિર. તો જો મિત્રો મંદિર જોયું છે તમે, તો આપણે દર્શન ને એવું કરી આવ્યા છીએ. હવે જઈએ છીએ ઘરે અને જઈશું આપણે બોટાદ. બધાને મળીને આવ્યા છીએ.
જો સરસ મજાનું લોકેશન છે. ક્યાં કેવું લોકેશન? બગીચો પણ સરસ છે. જો અહીં ફોટા ને એવું બધા પાડે છે. તો બધાના હાથમાં મોબાઈલ જ છે, ફોટા ને એવું પાડે છે. અને હનુમાનજી દાદાનું મંદિર છે. આ ઉભા રહો, હાલો એક પાડ દઉં. આ ના રહ્યો નિરાલી, ઉભા રહો, ફોટો આવી જાય. એ ભલે હાલે, તું ઉભો છે તે. હાલે નિરાલી ઉભી. હાલે જાય રે. મોબાઈલ ભલે ચાલુ રહ્યા, વીડિયો ત્યાં ખાલી હેઠે ફોટા પાડી દે.
ચલો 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 હેડો ચલો.
તો ફોટા પાડી દીધા છે અને બધા હાથમાં મોબાઈલ જ છે અને બધા ફોટા જ પાડે છે. જો કોઈ બાકી નહીં હોય. આ લોકેશન મોબાઈલનું લગભગ લાગે છે ફોટા પાડવાનું. સરસ મજાનું લોકેશન છે એટલે બધા ફોટા પાડતા હોય છે અહીં હનુમાનજી દાદાના મંદિરે. તો મૂર્તિ છે, તો જો મૂર્તિ છે. ચાલો જઈએ બોટાદ. તો બોટાદ જઈને દેખાડશું તમને સરસ મજાનું લોકેશન. તો જો આ બગીચો સરસ, જો આ ગાર્ડન છે મોટું સરસ મજાનું. તો એવું કંઈક છે ગાર્ડન.
જાડા લુગડા હે ને.
આ કપડાં લાયા હે ને, આ લાયા એમ ખરીદીમાં.
શું મસ્ત કરવા માંડ્યા?
આ તું લાવી
એ નિરાલી લાય.
હા,
પ્લાઝો હે ને, સરારા.
સરારા પ્લાઝા.
જો સરારા પ્લાઝો કહેવાય. આ લાયા છે બોટાદથી. અને એમાં જો આ બધું હારે આવે. આ શું છે? પર્સ. પર્સ આપે બોલો હારે. ટીંગાડવાનો દુપટ્ટો બધું આવે છે એક હારે. અને પંપોડો લાયા એ બસ બસ. અને આ સતીશના,
સતીશના કપડા હે.
હા સતીશનું છે ને, સરસ છે લો.
સતીશના.
અને ઓલું પેન્ટ થઈ ગયું.
આ ગયા આ પેન્ટ.
આ પેન્ટ હે ને, તો આ પેન્ટ પણ લાયા છે.
બંગડી
અને બોટાદની ખરીદી હતી આજ.
બંગડી માં દેખાડ.
અને આ બંગડી લીધી એમ.
અને આ બંગડી
ફોન આવી.
સરસ બંગડી છે તો ભારે છે ને તો. હા એવું એમને 500 રૂપિયા.
500.
તો જો 500 રૂપિયાની છે એ 800 કહેતા પણ 500 આપ્યા છે એવું છે હે ને.
હા, 800 કહેતા હતા, 500 આપ્યા.
ઘણું લાયા. અને આ
એ સાડી આ નિરાલી બેને ઓઢાડી છે.
એવું છે.
હા, નિરાલી બેન મળવા આવ્યા હતા ને અમદાવાદથી, એમને આ સાડી ઓઢાડી છે. જો.
સરસ છે લો. પ્યાર જે તારે હવે કાલથી.
આ બ્લાઉઝ નો કટકો.
સીવવા નાખી દેવાનું.
હા, એમ.
આનું એની ફીલિંગ.
આ ઓલી હાડીમાં.
લાવો એ, લાવો ને.
સરસ.
આનો ડ્રેસ અસલ થાય.
હેંગ કે લે ઈ ન કે. ગોટો ન હોય.
ચાલો, કેવો લાગ્યો વિડીયો કહી દો. કેવી લાગી વસ્તુ કોમેન્ટમાં જણાવી દીજો.
હા, વસ્તુ કેવી લાગી છે તો કમેન્ટમાં જણાવી દીજો.
લિફ્ટમાં બેસી ગયા છે અને જાય છે લિફ્ટ.
લે આવી ગયો. ઈ આવી ગયો.
આવી ગયો લિફ્ટ,
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું લિફ્ટ. લિફ્ટમાં બેસી ગયા છે અને જાય છે લિફ્ટ.
લે આવી ગયો. ઈ આવી ગયો.
આવી ગયો લિફ્ટ.